આનંદ બહાર ક્યાંય દુનિયામાં છે જ નહીં વાલા. આનંદ ક્યાં છે? ભીતર છે. પણ આપણે મૂર્ખ એવા છીએ ને આનંદ બધો બહાર ગોતીએ છીએ કે મને આ મળે તો આનંદ થાય, આ મળે તો આનંદ મળે, આ મળે તો આનંદ મળે. પણ સાહેબ, બહાર તમે આનંદ ગોતી ગોતીને થાકી જશો, અંતે પસ્તાવાનો વારો આવશે આવશે ને. ગમે એટલું સારું ગોત્યું હશે ને તોય, હા, નહીતર મા બાપે કંઈ આપણું કંઈ એમને થોડુંક લગ્ન કર્યું હશે, કેટલું કેટલું જોયું હશે, અને તોય આમાં કેટલી ઉપાધિ થાય છે. તમે જોવો છો ને બધા, તો કે તમે તો બધા સુખી જ હશો, આ તો વાત છે. કહેવાનો અર્થ એ છે કે બહાર ક્યાંય કોઈ સુખ આપી દેતું નથી. સુખ મેળવવું હોય તો ભીતર ઉતરવું પડશે, ભીતર ઝાંખી કરવી પડશે. ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ. જેના જીવનમાં ભક્તિ આવે એનો આનંદ કઈ બહાર ન હોય, ભીતર હોય. એ એકલો એકલો નાચે સાહેબ. આપણે જાહેરમાં નાચીએ, કારણ કે આપણને એમ હોય કે આપણે જાહેરમાં નાચીએ તો પાંચ જણા આપણને જોવે, હા કે ના? એટલે આપણને લોકો એમ કહે કે વાહ, તું તો બહુ ડાહી છે ને, બહુ સારી છે ને, તું તો ભગવાનની ભક્તાણી છે. બસ, એટલે આપણી ભક્તિ પૂરી, આપણી ભક્તિ સફળ. આપણે માનીએ કે બધા મને ભક્તાણી કહે છે, માને છે કે સજ્જન છે બેન. નહીં નહીં, એના માટે નાચવાનું નથી, એના માટે કૂદવાનું નથી, એના માટે ભક્તિ કરવાની. ભક્તિ કરવાની છે અંતઃકરણની અંદર ઉતરવા માટે. અને અંતઃકરણમાં જે જે લોકો ઉતર્યા એને શિવના દર્શન થયા થયા ને થયા. નાચો, આનંદ કરો ભક્તિની અંદર. અને હા, જેના જીવનમાં એક ભક્ત થઈ જાય, તમારામાં જો ભક્તિ આવી જાય તો એમ કહેવાય છે સાત પેઢીનો ઉદ્ધાર થાય. કેટલી પેઢી? સાત પેઢીનો ઉદ્ધાર થાય. તમારા કુળમાં કોઈ મીરાબાઈ જન્મે, તમારા કુળમાં કોઈ નરસિંહ મહેતા જન્મે, કોઈ તુકારામ જન્મે, કોઈ સખુબાઈ જન્મે તમારા કુટુંબમાં. આપણે તો નહીં કરી શકીએ, કારણ કે આપણે તો હવે એવી આશા ન રાખતા કે આપણે બનીએ. પણ એટલો પ્રયત્ન જરૂર કરજો કે તમારા કુળ કુટુંબમાં કોઈ દીકરો કે દીકરી એવી થાય કે જેનું નામ ભક્તમાળમાં લેવામાં આવે, ભક્તમાળમાં એનું અગ્રગણ્ય નામ થાય. કમસે કમ એટલી આશા તો રાખો કે મારા દીકરાની અંદર કોઈ નાના સંસ્કારો આવે, કોઈ વિધવિધ પ્રકારની એ ભક્તિના માર્ગે ગમન કરે મારા ભાઈ બહેનો.